અંકલેશ્વરની પાનોલી જીઆઇડીસીમાં સ્ટીમ હાઉસ નામની નવનિર્મિત કંપનીમાં ચીમનીનું બાંધકામ ચાલી રહ્યું હતું. કામદારો ચીમની બનાવવા માટે ઉપર કામગીરી કરી રહ્યા હતા. ચીમની ફરતે સિવિલ સ્ટીલ સ્ટ્રક્ચર બનાવ્યું હતું, જે સ્ટ્રક્ચર અચાનક ધરાશાયી થઈ જતા 30 મીટરની ઊંચાઈ ઉપર ચાર જેટલા કામદારો ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. 30 મીટર ઊંચાઈ ઉપર જો કોઈ નીચે પટકાય તો તેનું ઘટના સ્થળે જ મોત નીપજે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ઘટના પગલે કંપનીનો સ્ટાફ અને હાલ નિર્માણ કરી રહેલા કોન્ટેક્ટ દ્વારા આ અંગેની જાણ પાનોલી ફાયરમાં કરવામાં આવતા જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. 30 ફૂટ ઉપર જઈ શકે તેવી ક્રેનની મદદથી તેના ઉપર ચાર વ્યક્તિ ઊભા રહી શકે તેવી ક્રેન લઈ કામદારનો રેસ્ક્યુ કરી તેને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા. કામદારોએ લગભગ દોઢ કલાક જેટલો સમય 30 મીટરની ઊંચાઈ ઉપર વિતાવ્યો હતો. તમામ કામદારોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવાતા સૌએ હાશકારો અનુભવ્યો હતો. એક તબક્કે કામદારો સાથે નીચે રહેલા કર્મચારીઓના જીવ પગડીકે બંધાઈ ગયા હતા.